મહેસાણા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના બે પોઝિટીવ કેસ સામે આવતા તંત્ર હરકતમાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર એમ નાગરાજને જણાવ્યું હતું કે રોગ અટકાયતી પગલાં લેતા વિજાપુર, જોટાણા, ખેરાલુ, વિસનગર આ ચાર તાલુકામાં ચારસો સિત્યોતેર આરોગ્ય ટીમ દ્વારા કુલ એક લાખ ચોપન હજાર સાતસો છ્યાસી ઘરોનો સર્વે કરવામાં આવ્યો હતો. તેમજ લીપણવાળા ઘરમાં મેલેથિયોન ડસ્ટિંગ કરવાનું આયોજન જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા કરવામાં આવેલું છે.
લગભગ દેઢ લાખ જેટલા ઘરોની મુલાકાત કરવામાં આવી છે. અઢીસો જેટલા ગામોની એમાં સમાવેશ થાય છે. ખાસ કરીને કાચા મકાનને તિરાડવાળા મકાનોની ખાસ ચેકિંગ કરવામાં આવેલું છે અને એમાં મકાનની જે તિરાડ છે એને પુરવાર કરવાનું પણ કામગીરીનું પણ હાથ ઉપર લેવામાં આવ્યું છે. અને સાફ સફાઈના અને જંતુનાશક દવાઈ અને મચ્છરના સામે જે છંટકાવ કરવાનું છે એ કામગીરી પણ પૂરેપૂરું જોશથી અને સતત ચાલી રહ્યું છે.